જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ બધા મિત્રોને. તો સ્વાગત છે તમારું બધાને મારા ફરીથી એક નવા વ્લોગમાં. તો આજે અત્યારમાં વાગી ગયા છે 11:30 અને આપણે ચડાવી દીધું છે તેલમાં પાણી. આ ચાર કેરા પી ગયા છે, ત્રણ કેરા આમાં વાળ્યું છે. આમાં દવા છાંટી છે, ખડ છે એટલા માટે, એટલે પાણી પાવાનું છે. 11:30 વાગી ગયા છે. 11 વાગે શરૂ કરી દીધી હતી મોટર. 11:15, 11, 11:15 ત્રણ ક્યારા પી ગયા છે. હવે આ પાવાનો છે. આ દવા અહીં સુધી એટલે સુધી છાંટી છે, એટલા સુધી પાવાના છે, દવા છાંટી એટલે. તો ચાલો પાઈ દઈએ ત્યારે. તો મિત્રો, અત્યારના વાગી ગયા છે 11:45 અને આટલા ક્યારે પીધા છે અને લાઇટ વહી ગઈ છે. 11:45 વાગી ગયા છે. હાથ ક્યારે પીધા છે, આમાં વાળ્યું છે અને લાઇટ વહી ગઈ છે. અત્યારે 11:45 વાગી ગયા છે. તો ચાલો ઘરે જઈએ. લાઇટ આવે પછી આવવાનું છે. 11:45 વાગી ગયા છે. તો મિત્રો, લાઇટ આવી ગઈ છે. અત્યારે 12 વાગ્યા આવી ગયા છે. મોટર શરૂ કરી દીધી છે. આમાં જાય છે પાણી. લાઇટ આવી ગઈ છે. હવે ત્રણ ક્યારે રહ્યા છે. અહીં સુધી દવા છાંટી છે, કાલે છાંટી હતી એટલી, અહીં સુધી જ પાવાનું છે. આ પછી આજે છાંટી દે દવા, પછી કાલે પાવાનું છે એટલું. અત્યારે 12 વાગી ગયા છે. ત્રણ ચાર ક્યારે રહ્યા છે. અહીં સુધી આ ક્યારો એક પાવાનો છે છેલ્લો, ત્રણ ક્યારા. ચાલો પાઈ દઈએ. તો મિત્રો, આ છેલ્લા કેરામાં વાળી દીધું છે. હા, હવે અહીંથી દવા છાંટવાની બાકી છે. હવે આ કાલે પાવાનો છે. અત્યારના 12:15 વાગવા આવી ગયા છે. ચાલો હવે ઘરે જઈએ. મોટર બંધ કરી દેવાની છે. આ ભરાઈ જાય એટલે મોટર બંધ કરી દેવાની છે. ચાલો આ ઘરે જઈએ. 12, 12:15 વાગી ગયા છે. તો મિત્રો, અત્યારના વાગી ગયા છે 6:45 અને આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. 6:45 વાગી ગયા છે. અહીંયા બાજરાનું વાયુ હતું જવાર ને બંધાઈ ગયું છે. નેક નાખી દીધી છે આડીઓ અને બંધાઈ ગયું છે. અને તલમાં ઓલી પર પાણી પી ગયું છે. ઓલી પા વાળ્યું હતું એ ઓલી પા બપોરે પી ગયું હતું. અહીંયા બંધાઈ ગયું છે. અત્યારના 6:45 વાગવા આવી ગયા છે.
બાંધી દીધી છે. તો ચાલો મિત્રો, હવે મળીએ ડાયરેક્ટ કાલે સવારે.
The next day.
Good morning બધા મિત્રોને. તો બીજો દિવસ ઉગી ગયો છે ને અત્યારના વાગી ગયા છે 11:15 અને આપણે ચડાવી દીધું છે પાણી. નારળીઓના ઓલો મુક્કો છે એ પાવાનો છે, આજે વાર નથી પાવાની. નારળીના બે ગાળા ખાલી મકાના પાઈ દેવાના છે. તો ચાલો પાઈ દઈએ. આ એવડી કાલે સમય કરી નાખી હતી, એવડી ઉતારી લીધી હતી, એટલી ખેરી નાખી છે એટલી. અત્યારે 11:15 વાગી ગયા છે, ખેરી નાખી છે. આમાં થોડા થોડા છે સુકાય છે, પછી પાછા ખેરી નાખવાની છે. તો ચાલો નારળીઓને પાઈ દે મકવાનો લો. તો મિત્રો, ઓલી પણ નારળી પી ગયું છે અને આ નારળી આ મકાનમાં વાળ્યું છે. આ બે મકાન પાવાના હતા, આમાં વાળ્યું છે. આ બે મકાન નારળી પાવાની છે, આ મકાનમાં વાળ્યું છે. 12 વાગી ગયા છે અત્યારના. ઓલું બધું પી ગયું છે. આ ભરાવા આવ્યો છે. પછી આ મકાનો પાયા, નારળી પાઈને મોટર બંધ કરી દેવાની છે. તો ચાલો પાઈ દઈએ. તો મિત્રો, આ મકાનો ક્યારે ભરાઈ ગયો છે, નારળીને આમાં આગળ વેળું છે. હવે આ મકો અને આ બે નારળી છે, પછી પાઈ દેવાની છે. આમાં વેળું છે આ મકામાં, તો ચાલો પાઈ દઈએ. અત્યારના 12:15 વાગી ગયા છે, મકામાં વેળે છે, ચાલો પાઈ દઈએ. તો મિત્રો, અત્યારના વાગી ગયા છે 1. ઓલો મકાનો ગાળવાના નારળી પી ગઈ છે, સેલી નારળીમાં વાળી દીધું છે. હવે મોટર બંધ કરી દેવાની છે, બધું પી ગયું છે. ચાલો ઘરે જઈને મોટર બંધ કરી દઈએ. અત્યારના 1 વાગવા આવી ગયો છે, પી ગયું છે બધું. ચાલો હવે ઘરે જઈને મોટર બંધ કરી દઈએ.